નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ફરી એક વખત વીજ કંપની દ્વારા ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આજે સવારથી શહેરના માંડવી પેટા વિભાગીય કચેરી તાબા હેઠળ આવતા ફતેપુરા, ભાંડવાડ, મંગલેશ્વર, ધૂળધોયાવાડ સહિતની વિસ્તારોમાં વીજ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા સમયાંતરે વીજ ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવતી હોય છે. થોડા દિવસો પૂર્વે શહેરના પાણીગેટ અને માંડવી સબ ડિવિઝનમાં આવતા વિસ્તારોમાં વિજિલન્સ દ્વારા ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં ચેકિંગ કરાયેલા વીજ જોડાણોમાં કેટલાક ગેરકાયદેસર અને કેટલાક જોડાણોમાંથી 55 લાખ ઉપરાંતની વીજ ચોરી ઝડપાઈ હતી. ત્યારે આજે ફરી એક વખત માંડવી પેટા વિભાગીય કચેરી તાબા હેઠળ આવતા વિસ્તાર ફતેપુરા, ધૂળધોયાવાડ, ભાંડવાડા સહિતના વિસ્તારમાં વીજ કંપનીની ટીમો દ્વારા વિજિલન્સ સાથે ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેના કારણે વીજ ચોરોમાં પણ ભારે ફફડાટ ફેલાયો છે. હાલ આ કાર્યવાહી ચાલુ છે. કાર્યવાહી પૂર્ણ થયા બાદ સઘળી હકીકત સામે આવે તેમ છે. જોકે આ કાર્યવાહીમાં મોટી વીજ ચોરી ઝડપાય તે વાતને પણ નકારી શકાય તેમ નથી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.